બોટા જિલ્લાના રાણપુર રિયલ સ્પિનટેક્સ બિલ ખાતે સીસીઆઈ દ્વારા કપાસની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો સૌરાષ્ટ્રમાં અને બોટાદ જિલ્લામાં સૌપ્રથમ રાણપુરમાંથી રાણપુર સીસીઆઈ દ્વારા કપાસની ખરીદીનો પ્રારંભ કરવામાં આવતા ખેડૂતોમાં આનંદ છવાયો રાણપુર એપીએમસી ચેરમેન અને ડિટેક્ટરોની રજૂઆતને ધ્યાને લઈ સરકારે સીસીઆઈ દ્વારા કપાસની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો રાણપુરની રિયલ સ્પિનટેક્સ જીનિંગ મિલ ખાતે સીસીઆઈ દ્વારા સોળસો બાર રૂપિયાના ભાવે નોંધણી કરાવેલ ખેડૂતો પાસેથી દરરોજ સાત મણ કપાસની ખરીદી કરવામાં આવશે કપાસ ખરીદીના ખાત મુહૂર્ત પ્રસંગે સીસીઆઈના અધિકારી ડીડી સોલંકી અરૂણ રાણપુર એપીએમસીના ચેરમેન કિશોરભાઈ ધાંધલ ડિરેક્ટરો અને ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા મારું નામ કિશોરભાઈ જય ધાંધલ એપીએમસી ચેરમેન રાણપુર આજે સત્તર તારીખે રાણપુરમાં સીસીઆઈ દ્વારા ખરીદીનો પ્રારંભ થયો છે હું સમજું છું ત્યાં સુધી સૌરાષ્ટ્રમાં શરૂઆતમાં સૌરાષ્ટ્ર આખા સૌરાષ્ટ્રમાં પહેલાં રાણપુર મુકામે સીસીઆઈ ખરીદી ચાલુ કરી છે અહીંથી આજ મૂરત થયું છે રાણપુરની અંદર ખેડૂતોએ જે રજીસ્ટ્રેશન કરાયું છે એમાં વારા પ્રમાણે ખેડૂતો જે કહે છે એ તારીખ લઈ અને સીસીઆઈ ખરીદી કરશે લગભગ હું સમજુ છું ત્યાં સુધી રોજ સાતક હજાર મણ કપાસની ખરીદી થશે એવું સાહેબો પાસે મારે આ ચર્ચા થતાં મને જાણવા મળ્યું છે અને ખૂબ ઉત્સાહભેર આજ ખેડૂતોએ ભાગ લીધો છે અને અમારી આખી બોડી અહીંયા હાજર રહી અને આજ શરૂઆત કરાવી છે સીસીઆઈએ જે કપાસના ભાવ બાંધ્યા છે એ સોળસો ને બાર રૂપિયા ની ભાવથી ખરીદી સીસીઆઈ કરશે હું બોટાદ જિલ્લા કિસાન સીસીઆઈની ખરીદી થઈ એ ખરેખર ખેડૂતને બહુ ઉપયોગી થશે અને આશીર્વાદરૂપ છે અને આ ખરીદી વ્યવસ્થિત જોઈ અને જો ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને જેમ થોડું સાધો કપા બચ્યો છે અને આનો ભાવ સારો મળે તો ખેડૂતો એમાંથી કંઈક ઉભા થઈ શકે પછીની આરે ખેડૂતોની જે ગ્રેડ સીશીઆઈની ગ્રેડ એન બી સી ગ્રેડ છે તો એનું પણ ચકાસણી કરી અને એની ખરીદી કરવામાં આવે એવી અમારી પણ લાગણી અને માગણી છે અને આ જે કંઈ ખરીદી ભલે મોડા મોડા શરૂ કરી તો મોડા મોડાએ શરૂ કરતાં એકંદરે સારું છે ને ખેડૂતને આનો ફાયદો થશે ને અત્યારે તો બીજાના માર્કેટિંગના એના ભાવ કરતાં છૂટક વેચાણ કરતાં યોગ્ય ગણાય ખરેખર સરકારે જે નક્કી કર્યું છે પણ આની જે કપાસ ઝાઝો હતો ને એ વેચી ગયો ખરીદી કરવાની ખરીદી કરી થોડો ઝાઝો જે કપાસ બચ્યો છે અને એમાં પણ અમારે ગણતરી છે એમની માગણી કે એ બી અને સી જે કંઈક ગ્રેડ છે એની પણ ખરીદી આ કરવામાં આવે તો ખેડૂતોને ઘણી રાહત થાય છે ઝાઝો કપાસ કપાસ ખેડૂતોને વેચી ગયો